અરે બેટા, હું તને શું કહું?
હું કેવા દાદી?
એ ઓલી ખુરશીના દડો અડી જાય એટલે આબુટો.
એ ઓ દાદી.
આ આને ટપિયા હેલે કે.
એ
અને હું તને શું કહું બેટા, એ હરખી ફિલ્ડિંગ ભરવાની હો.
છો એ હા
હા, અને પટ્ટું આબુ થઈ જાય પણ સહી જાય પછી મારી.
દાદી, હું તો ચોક્કસ દબીશ.
હવે હું જરા નાખું હો.
એ હા દાદી, એ વાત કરી નાખજો.
એ હા, પકડ.
દબો દબો દાદી. હાલો દાદી. આ દાદી કાકા.
એ આ બેટા, તું લો બેટા, કેસ કરી લેવો હે. કર કોને આબુટ.
વાહ દાદી વાહ.
હાલ બેટા, તું જા, તારી દાવી હાલ.
એ હા
કર નાખો આબુટ. હરખા કેસ કર દેવો.
એ વાહ.
હા,
લે બોલો લ્યો, હવે આ છોકરા ભેગા માર બા દડે રમે ગઢ આખા, શરમ નહીં થતી હોય? શું કરું આ ડોશીનું? એલી બાયડી, એ બાયડી,
પણ શું રાડું પાડો છો?
હવે રાયડું પાડવા વાળીની ડોબા જેવી આમ જોતો બા દડે રમે, બાને શું મજા આવતી છે એમાં?
લે પણ હવે તમને શું ખબર, બા કાંઈ થોડાક આજકાલ ના રમે છે, એ તો છોકરા ભેગા કેદુ ના રમે છે.
ભાઈ એમ નહીં, ગઢા છે એને શરમ ન થાય?
હવે ઈ માસીની શરમ હોય.
હવે હે હું તને શું કહું, ઈ ધડાનું બંધ કરાય ને છોકરાને ભણવા ભેગી ના કરજા મીકે.
હા શું? હા તે હમણે મૂકી આવી.
હા, અને આવીને પછી રાંધ મારે ખાવું છે, હું જાઉં આટો મારવા.
હા તે વાંધો નહીં, એ હારું.
જા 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 ફટાફટ આવ.
હાલો
હા, શું કરવું? આ ડોબા જેવી માર ભાઈ ડોબા જેવા, શું કરવું હવે?
લાય લાય બેટા, દરો લાય. કટીક રહી ગયો, નકર આબુટ થઈ જાય.
હાલો, એ હવે આ બધું બંધ કરો અને હાલો આમ ભણવા ભેગી ના થાવ.
મમ્મી હમણાં વાઈ જઈશું, માન મજા આવી.
હવે મજા આવી હોય તો ભલે આવી હોય, હાંજકના છૂટીને આવીને રમજો. અત્યારે આ તાર પપ્પા પછી મને ખારા થાય છે.
ના મમ્મી.
લે લે કેવા છો સાના માના મૂકો આમ બેટ ને દડો.
એ વો બેટા, કા છોકરાને ભણવાને મૂકવા જવા માન માન હેને મજા આવી હે, તમે લઈ જાવ હો.
ઓહો, તમે છોકરા જેવા જ છો. આ તમે છોકરાને બગાડો છો. આમ મૂક્યો અને લાવો દડો આમ સાના માના. હારે નારે સોટી જ જ્યાં હોય. હાલો આમ બે ભણવા ભેગી ના થાવ. હાલો આ ડોક્ટર, હાલો. મારે કે ના ધરાતા જ નથી. હાલો આમ.
શું કરવું, માન માન મજા આવી હતી ત્યાં વાવ છોકરા મૂકવા વઈ ગયા. હવે હેલે છોકરા મોર હેલે નિશાળ વઈ જાવ, આટો ફરી હેલે પછી છોકરા લઈને વી આવું. લા હેલે કઈ હાલી જાવ.
એ મમ્મી, આજ ભણવા નથી જવાનું, આજે મને દડે રમવા દીધા હતો.
હવે સાના મુના રહ્યો પછી તાર પપ્પાને ખબર પડશે ને તો મારશે, એના કરતા હાલો.
હે મમ્મી, મા બાબા મારે
હાલે તો.
ઈ હેલે આનકોર ગયા હેલે તા હેલે હું આનકોર પાથરી પડી સીધી નિશાળે જ વઈ જાઉં. અલી
કડવી ટુંડી ઠેકીને આયા.
ઓય ઓય
કડવી વાળી ઠેકીને આયા.
એ બોલમાં, એ હું તને શું કહું, એ તમારે દરે બેટ રમવું હે?
હું હું હા,
હા, રમવાનું જ હોય ને. એ તો હેને રહિત્યાને અને હિત્યાને એની મમ્મી મૂકવા આવે હે. હું હેને આ પીપળા ઉપર હંતાઈ જાઉં, પછી હેને આ આવે ને એટલે એની મમ્મી વિયાદર પાછા આપણે બધા ઓલા મેદાનમાં રમવા જઈશું.
વાહ કડવી વાહ, તમારો પ્લાન હારો.
હેલે હે આ તમે રમવા મનો, હાલો હું આનમાં ચડી જાઉં.
હા, એક નંબર.
હાલો આમ હાલો, પછી મોડું થઈ જશે.
એ હા મમ્મી.
હા જો અહીંયા છોકરા રમે જ છે, એ કેટલા વેલા વિયાયા, તમને તો ઢોર જવાબ ખબર જ ન પડતી. જો આ છોકરા રમે હવે હેને બે અહીંયા રમજો હો.
એ ઓ.
હા ને પાછા એકેય બાજતા નહીં.
એ
હા ને હાંજે હેને છૂટીને પાછા કાયો કા ઘરે જ વી આવજો, સાહેબ જાતા નહીં રખડવા.
એ ઓ.
હા હું જાઉં છું હવે.
આ દીપા હું રમો?
લંગડીદાર રમબી.
તમારે રમો છો? આ દાદી દે હાથ.
હા.
મારે રમવું. તો તું દાદી દે. આ વી આઈ આપણે. આવટ. આ દાદી દાદી.
એ બેટા,
હા કરી.
એ હું હેલે આપણે દરે રમવા જવાનું હે.
હે દાદી, તને રમવા જવાનું?
આવો એટલે હેલે શેઠ આયા વી આવી.
વાહ દાદી વાહ.
તાર મમ્મી હેને આમ કહે ને તો આપણે વડી ટેપીને વ્યુ જાવ રમવા હો.
એ
હાલો હાલો એ કાઈ જાય. આપણે હું તને હું કહું, અહીંથી ન જાવું, ઓલી વડી થી હાલે છે.
હું કયો?
હા હાલો હાલો કાકા રમવા હાલે છે. આ બેટા હું તને હું કહું, દફતર આ મુક દે લે, દફતર ને હું કરવું હે?
હું કયો? એ હા.
આ સડો સડો હાલો કાકા. એ સાઈડ બેટા ઉતરવા જ મળો. બેટા ભેટ લઈ લે તું લે.
હા
હા આયા નથી રમવું, ઓલા મેદાનમાં વ્યુ જવું એવું હો. હા હાલો હાલો નકર હેલા અને મમ્મી વ્યાવશે પાછા જાવાય નહીં દે આપણ રમવા.
હાલો, ગાય ગાય નકર પાછા.
હા હા હાલો હાલો.
લે ડોશી, આ છોકરાને ક્યાં ઉપાડ્યા?
એ ડુઆ ઓલા મેદાનમાં હેને દરે રમવા જઈ.
હા, છોકરાને ભણવાના જ જવાનું
એ ના જ રજા હે.
શેની રજા હે?
એ હવે સી ખબર કઈ કહે છે એટલે રજા હે છોકરાને.
ઠીક, રજા હે.
હા અને તમે રમવા આવું હે?
લે ગાંડી ને થઈ જાય હવે. હવે તારા એનો મારે થવું હવે.
લે તો કાંઈ ને. અને હું તમને શું કહું, એ કોઈ કહેતા નહીં કે દરે રમવા ગયા હો.
હા, હું કે એ હો.
હા જાઓ, હાલો બેટા હાલો.
લે શા હવે ઘુમરા મારો છો?
હા, ગામમાં ગયો તો
હવે ગામમાં પછી શું ઘઉં નો ખાવો હોય ને ક્યામ?
એ બીડી લેવા ગયો તો ને તારી માન બજાર ખૂટી રહી. લે બજાર હોતક લેવા ગયો.
પણ નકરું ગામમાં પડ્યું ને પાથરું ન રેવાય, વાડીનું કાંઈક કરાય ને કે બુંદ બેવી જશે.
હા, પણ બીડી ખૂટી રહી, લેવા જાવું કે ન જાવું હવે?
લે છોકરા મેં કેવી?
હા મૂકી આવી હો.
હા તો વાંધો નહીં. લે
લે ખોટું હું બોલો, ડોશી ને હતા છોકરા મેદાનમાં ગયા તો.
હે તે હું અત્યારે દીજી નિસારે મૂકીને આવી.
હે માર બા છોકરા લઈને જા.
હા, ઓલા મેદાનમાં બેટ ને દડો ને હથું લઈને ગયા લે.
લ્યો, આ ડોશીનું શું કરવું? આ મારા છોકરાને નહીં ભણવા દે, નકરા દડે રમ્યા રમ કરે છે.
મેં તાર માન પૂછ્યું ને તો કે આજ તો રજા હે કે નિશાળની.
હે એલી, કે તારા બાપને કાઢ્યા કિસના બા બાન બધા દડે રમવો
કાંઈ રજા નથી હવે. હવે મેં કાંઈ ન કાઢ્યા.
તો હાલ જાવી નકરી દડે જ રમશે.
હા તે હાલો તો.
હા, અને તમે છે ને ભેંસનું કઈક કરો, પાણી બાણી પાવાનું.
હા જાઓ. એ હા.
એ બસ બેટા, એ હું તમને શું કહું, એ પેલી દા હેને મારી હો, આ પછી દા હેને તમારી.
કાંઈ વાંધો નહીં.
હલો હરખા ગોઠવાઈ જાવ, એક અહીંયા ગોઠવી જાય, એક આનકોર ને એક આનકોર. અને હું તને શું કહું, વાંયથી લેના થોડો ખેટો રહી જાય, નકર બે ટાડી જાય.
એ હા, પણ તમે દા લ્યો ને કાંઈ હવે.
હા અલે આવા દે.
હલો, ત્યાં દે. આ બોલ.
આ દાડિયો ખેર નાખ્યો. એ બેટા પેલો દડો હેને ટ્રાય હોય.
ના હોય દાદી, ડ્રાઈવર નો હોય તમે આઉટ થઈ ગયા એટલે ને.
એ બેટા પેલો દડો હેને ટ્રાય હોય.
એ કાંઈ વાંધો નહીં, ભૂસા કરી ગયા હો.
એ કાંઈ ભૂસા લખી હાલ પાછા દડા નાખ.
હાલો.
હાલો પાછા ગોઠવાઈ જાવ. ભાઈ છે ઓ બેટા.
હા.
લે ને શું કરે?
પણ આ બે અહીંયા વાડ હોર આયા હે જો ને હલવાઈ જાય.
પણ ધ્યાન નથી રાખતી બોલ. લે એ જોયું, આ ડોશી આમ તો આખી નિશાળ આયા લઈને એવી છે. આ નિશાળના છોકરાને લગભગ નહીં ભણવા દે.
એટલે જ તેને.
હાલ હાલ જાવી હાલ.
હા, કેટલો શોખ છે મેચ રમવાનો.
તય શું ગઢા થયા પણ કઈ નાક શરમ નથી. લે
હા, એટલે જ તેને. હાલો કયો કા.
કટી કટી લે કા.
શું કા આ છોકરાને ભણવા દેવાના છે કે નથી દેવાના? હાલે ભાગી નિશાળ ભેગી ના થઈ જાવ. જો કોઈ દડે રમવા આવે તો ભીસ ના ખેલ નાખી છે એકાદાના.
એ છોકરાએ એને કીધું તું કે હાલો કડવીમાં દરે રમવું, એટલે હું આવી હતી.
ભાઈ એમ નહીં, તમે તો નથી ભણ્યા પણ મારા છોકરાને તો ભણવા દો. ગઢા થયા, નાક શરમ શેક નથી તમને.
મારું નામ દઈ દીધું, તાર છોકરાને રમવું તું, મારું નામ દઈ દીધું.
હજે બેટ પડતું કરે છે આમ સાવ ઘર ભેગી ના સાનમુનીના.
માર માર મજા આવી હતી, રમવા નો દ્યો તમે તો કેવા હો.
તમે કેવા છો એ મને ખબર. સાનમુના વેતા થાવ, કઈ ધંધો નથી કરવો.
હા
તમે બે માણસ ધંધો કરું, હું ધંધો કરું છું.
દડે રમવાનો ધંધો કરો, સાનમુના ઘર ભેગા થઈ જાવ ના કોઈ રોટલા બંધ થશે.
હા હા.